ઉત્તર પ્રદેશના શાહજહાંપુર જિલ્લામાં એક ભયાનક માર્ગ અકસ્માત સર્જાયો હતો. ગાઢ ધુમ્મસના કારણે ટ્રક અને ટેમ્પો વચ્ચે અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં બાર લોકોના ઘટના સ્થળે મોત થયા હતા. રસ્તા પર દરેક જગ્યાએ મૃતદેહો વિખરાયેલા હતા. આ દ્રશ્ય જોઈ સૌના હાથમાં કંપી ઉઠ્યા હતા. આ અકસ્માતમાં કેટલાક લોકો ગંભીર રીતે ઘાયલ પણ થયા છે. ઘાયલોને નજીકની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. ટ્રક અને ટેમ્પો વચ્ચે આ અકસ્માત અલાહગંજ પોલીસ સ્ટેશનના ફરુખાબાદ રોડ પર થયો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર ઝડપભેર ટ્રક અને ટેમ્પો વચ્ચે જોરદાર ટક્કર થઈ હતી. ટેમ્પોમાં મુસાફરી કરતા મોટાભાગના મુસાફરોએ જીવ ગુમાવ્યા છે. અકસ્માતની માહિતી મળતા જ પોલીસ પ્રશાસન ઘટના સ્થળે પહોંચી ગયું હતું. પોલીસ ઘાયલોને હોસ્પિટલ લઈ ગઈ. આ ઘટના શહેરામો સંગન પોલીસ સ્ટેશન વિસ્તારમાં બની હતી. તો હાલ ત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ગુજરાત ટોપ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.